વડોદરા જિલ્લામાં ફોર લેન માર્ગ બનાવવા ચાલી રહેલ ડભોઇ-સેગવા માર્ગના કામમાં પુનિયાદથી સેગવા સુધીનું કામ અટકાવવાની સાથે તંત્ર સરેઆમ બેદરકારીના પગલે માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. વડોદરા જિલ્લામાં ફોર લેન માર્ગ બનાવવા ચાલી રહેલ ડભોઇ-સેગવા માર્ગના કામમાં પુનિયાદથી સેગવા સુધીનું કામ અટકાવવાની સાથે તંત્ર સરેઆમ બેદરકારીના પગલે માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. વિકાસનું કામ થતું હોય ત્યારે થોડીવાર મુશ્કેલીનો સામનો કરવો પડે એ સમજી શકાય તેવી સામાન્ય બાબત છે, પરંતુ આવા કામોમાં કામ કરનાર એજન્સી ઉપરાંત જવાબદાર તંત્રની સરેઆમ બેદરકારીના કારણે લોકોને અસહ્ય પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે તો આ માટે જવાબદાર કોણ? હાલ ડભોઈથી સેગવા સુધી ફોર લેન માર્ગ બનાવવા અંગેની કામગીરી ચાલે છે, જે કામગીરી પુનિયાદ બસ સ્ટેન્ડ નજીક સુધીની થતી જોવા મળી રહી છે, પરંતુ પુનિયાદથી સેગવા સુધીના હજી કાંઈ પણ કામગીરી થતી જોવા મળતી નથી. ફોર લેન માર્ગના કામમાં અંતરાય રૂપ વૃક્ષો પણ દૂર કરાયા નથી, ત્યારે કામગીરી ક્યારે હાથ ધરાશે તે એક સવાલ છે. પરંતુ જવાબદાર તંત્રએ આ કામનો પ્રારંભ થતાની સાથે જ પોતાની જવાબદારીમાંથી હાથ ઊંચા કરી દીધા હોય તેમ હાલ પુનિયાદથી સેગવા સુધીના માર્ગ પર જીવલેણ અકસ્માત સર્જાય તેવા અસંખ્ય ખાડાઓ જોવા મળતા માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો તંત્રની ઘોર બેદરકારીનો ભોગ બની ભારે યાતનાઓ સહી રહ્યા છે. આ માટે જવાબદાર રાજ્ય માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ઓફિસ છોડી આ માર્ગની મુલાકાત લે, તેઓની બેદરકારીને કારણે વાહન ચાલકોની સ્થિતિ કેવી કફોડી બને છે તે જોઈ શકાય. ઉલ્લેખનીય છે કે પુનિયાદથી સેગવા સુધી અટવાયેલા આ કામમાં હજુ સુધી ફોર લેન માર્ગના કામમાં અંતરાય રૂપ વૃક્ષો પણ દૂર નથી કરાયા. સરકારી અધિકારીઓમાં સંકલનનો અભાવ હોવાનું સ્પષ્ટ જોઈ શકાય છે. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, Shinor.